દહેગામમાં આમ આદમી પાર્ટીની આતશબાજીનું આયોજન. જુનાગઢ જિલ્લાના સત્યાસી વિસાવદર વિધાનસભા બેઠકની ચૂંટણી ઓગણીસ જૂનના રોજ યોજાઈ હતી, જેનું ત્રેવીસ જૂન બે હજાર પચીસના રોજ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાનો સત્તર હજાર પાંચસો એક્યાસી મતોથી ભવ્ય વિજય મેળવતા આજે ગુજરાતમાં ઠેર ઠેર આમ આદમી પાર્ટીના સંગઠનના હોદ્દેદારોએ આતશબાજીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે દહેગામ તાલુકા હોદ્દેદારોએ ફટાકડા ફોડી, મીઠાઈ વહેંચી ઉજવણી કરી મોં મીઠા કર્યા. આતશબાજીમાં આમ આદમી પાર્ટી સંગઠનના હોદ્દેદારો મોટી સંખ્યામાં હોદ્દેદારો, કાર્યકર્તા ઉપસ્થિત રહી ખુશીથી ઝૂમી ઉઠ્યા. એમાં જિલ્લા પ્રમુખ ઘનશ્યામસિંહ ઝાલા, તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ મકવાણા, સિદ્ધરાજસિંહ, લાલસિંહ, જસવંતસિંહ, છગનભાઈ, મિતેશભાઈ, વિવેકભાઈ, ઇકબાલભાઈ, જોરાવરસિંહ, કરણસિંહ સહિતના હોદ્દેદારોએ જશ્ન મનાવ્યો હતો.
અ, ઘનશ્યામસિંહ ઝાલા, જિલ્લા પ્રમુખ, ગાંધીનગર. આજે ગુજરાતના ઇતિહાસમાં ખૂબ સુવર્ણ દિવસ તરીકે આજે અ, અ, કહી શકાય કે ખૂબ સારો ગુજરાતની દિવસની અંદર સોનાનો સૂરજનો દિવસ આજે ઉગ્યો છે. આજે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની ભવ્ય જીત થઈ છે. આજે ભાજપની સરકાર, જે તાનાશાહીની સરકાર, જે ગુંડાગીરીની સરકાર સામે ખૂબ મોટો તમાચો છે અને ખૂબ સારા સત્તર હજાર કરતાં વધારે પણ અમારા યુવા નેતા લીડ લઈને આજે વિધાનસભાની અંદર પહોંચ્યા છે. એ બાબતે આજે દહેગામ વિધાનસભાના લોકો, વિધાનસભાના હોદ્દેદારો, તાલુકા પ્રમુખ પ્રમુખો સહિત આજે ખુશીની ઉજવણી કરી, સાથે ફટાકડા ફોડ્યા, મીઠાઈ ખવડાવી અને અ, જય ભારત સાથે જય ગોપાલના નારા સાથે આજે ઉજવણી કરવામાં આવી.
નમસ્કાર, હું છું વિજેન્દ્રસિંહ મકવાણા, તાલુકા પ્રમુખ, આમ આદમી પાર્ટી, દહેગામ. આજ રોજ દહેગામ ખાતે અમારા સૌ કાર્યકર્તાઓ મળી સિત્યાસી વિધાનસભા વિસાવદરના ઉમેદવાર ભાઈ શ્રી ગોપાલ ઇટાલિયાની જંગી બહુમતથી જીત થઈ છે, એના વિજય જશ્નરૂપી વિજય મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે અમારા દહેગામ તાલુકાના તમામ કાર્યકર્તાઓ અહીંયા હાજર છે અને દહેગામ પોલીસ ચોકી ખાતે અમે તમામ કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી, પેડા વેચી, મોં મીઠું કરાવી ગોપાલભાઈની વિજયનો ભવ્ય ઉત્સવ મનાવી રહ્યા છે. એ બદલ તમામ જનતાનો અને દહેગામવાસીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.